ભરૂચના કોલેજ રોડ પર આવેલ દૂધધારા ડેરી નજીકથી પસાર થતી ગટરમાંથી માનવ શીશ મળી આવવાના મામલામાં આજરોજ સવારે તપાસ દરમિયાન થોડા જ અંતરેથી અન્ય અંગો પણ મળી આવ્યા હતા ભરૂચના કોલેજ રોડ ઉપર આવેલ દુધદારા ડેરી નજીકથી પસાર થતી ગટરમાંથી ગતરોજ સાંજના સમયે માનવસીસ મળી આવ્યું હતું સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને તેમની ટીમે મૃતદેહનું માથું ગટરમાંથી બહાર કાઢ્યું હતું અને અન્ય અંગોની શોધખોળ હાથ ધરી હતી તે દરમિયાન આજરોજ સવારના સમયે નજીકના જ અંતરે ગટરમાંથી તપાસ દરમિયાન માનવ મૃતદેહના અન્ય અંગો પણ મળી આવ્યા આ અંગેની જાણ થતાં સી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો સાથે જ ભરૂચ વિભાગ પોલીસવાળા શ્રી કે પટેલ સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા પોલીસે પ્રાથમિક તબક્કે આ મામલે અકસ્માત મોત અંગેનો ગુનો દાખલ કરી મૃતક કોણ છે તેની ઓળખ માટેના ચક્રો ગતિમાન કર્યા છે આ માટે પોલીસ દ્વારા વિવિધ ટીમ પણ બનાવવામાં આવી છે બંને શારીરિક અંગો એક જ મૃતકના હોવાનું હાલ અંદાજ લગાવવામાં આવી રહ્યો છે હાલ ઘૂંટણ સુધીનો ભાગ મળી આવ્યો છે આ ઉપરાંત અન્ય અંગોની શોધખોળ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે ભરૂચ જિલ્લામાં શેરડીના ખેતરોમાંથી માનવ કંકાળ અને મૃતદેહોની મળવાની ઘટના બાદ હવે ગટરમાંથી પણ ખંપાયેલું માથું અને અન્ય અંગો મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે ત્યારે આ મામલામાં હત્યાના એંગલ સાથે પોલીસે મૃતકની ઓળખ કરવાની તજવીજ શરૂ કરી છે ભરૂચ શહેરના ભોલાવજી આઈડીસી વિસ્તારમાં ગઈકાલે સાંજના સમયે ખુલ્લી ગટરમાં એક મનુષ્યના માથાનો ભાગ મળી આવેલો એ સંબંધમાં ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત દાખલ કરી એ મરણ જનાર જે ઈસમ છે જેને માથું માથાનો ભાગ મળી આવેલો હતો મરણ મરણજનાનું મોત કેટલા સમય પહેલા થયેલું છે મરણ જનાર ઉંમર શું છે અને એનું મોત કેવા કારણસર થયેલું છે એ દિશામાં તપાસ થવા માટે સૌ તો એનું પેનલ ડોક્ટર થી પીએમ કરાવવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી અને એ મરણજનાર રીષમના બીજા કોઈ માનવ અવયવો નજીકના વિસ્તારમાં છે કે કેમ એ દિશામાં પણ જુદી જુદી ટીમો બનાવીને તપાસ કરવામાં આવેલી તો આજે પણ તેના થોડાક અંતરે બીજા એના ઘૂંટણથી નીચા ભાગના શરીરના અવયવો મળી આવેલા છે તો આ મરણજનાર રીસમ કોણ હતો એની ઓળખ કરી અને એનું મોત કઈ રીતે નીપજાવ્યુંપજેલું છે છે કોને નીપજાવેલું છે એ તમામ દિશાઓમાં સઘન તપાસ કરવા માટે પોલીસની ભરૂચ જિલ્લા પોલીસની જુદી જુદી ટીમો બનાવવામાં આવેલી છે અને તે દિશામાં સઘન તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે